Viramgam શહેરમાં દિવ્યાંગ બાળકો સાથે નવા વર્ષની મીઠી શરૂઆત. viramgam શહેરમાં આઈ.ઓ.સી. કંપનીએ નવા વર્ષની અનોખી ઉજવણી કરી. લાયન્સ ક્લબ દ્વારા ચલાવવામાં આવતા વિકાસ ડે કેર સેન્ટરના દિવ્યાંગ બાળકોને નાસ્તો અને વોટર બેગ ભેટ આપી તેમની ખુશીમાં વધારો કર્યો. આ હૃદયસ્પર્શી પ્રસંગે કંપનીના જીએમ મનોજભાઈ ગુપ્તા, આશીષભાઈ ગોખલે અને ભાસ્કરભાઈ સહિત સ્ટાફના મિત્રોએ ભાગ લીધો. લાયન્સ ક્લબના પ્રમુખ પરેશ દેસાઈ, ચેરમેન ચંદુભાઈ પટેલ તેમજ સેન્ટરના મંત્રી સુમનભાઈ સોની, યોગેશભાઈ કંસારા, અલ્તાફભાઈ પટેલ અને વિક્રમભાઈ ઉપસ્થિત રહ્યા હતા. દિવ્યાંગ બાળકોના ચહેરા પર ખુશીની ચમક અને તેમની સાથે કરેલી આ નાની પણ મહત્વપૂર્ણ ઉજવણી તમામ માટે યાદગાર બની રહી. આઈ.ઓ.સી. કંપનીની આ પહેલે નવા વર્ષની સાચી શરૂઆતનું સમર્થન કર્યું. વિરમગામથી Munna Vhora, India Crime Coverage News.